ગઢડા નગરપાલિકા દ્વારા શહેરના રસ્તા ઉપર આવતા 28 જેટલા નાના મંદિરો અને ડેરીઓને હટાવવાની નોટિસો આપવામાં આવતા હિન્દુ સંગઠનોમાં નારાજગી વ્યાપી છે. જેથી ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજીને મામલતદારને નગરપાલિકાને આવેદનપત્ર પાઠવ્યું છે. Story report by Lalbhai Mulani, Gadhva.
આપવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો.
આજરોજ ગઢડા શહેરમાં શેરી મોહલ્લા વિસ્તારમાં જે દેરીઓ મંદિરો છે એને નોટિસ ફાળવવામાં આવેલ નગરપાલિકા દ્વારા. એના અનુસંધાને આજરોજ ગઢડા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, શેરી મોહલ્લાના દેરીઓના સેવકો, પૂજારીઓ સમૂહમાં ભેગા થઈ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલ.
આપનો પરિચય?
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ.
આજે ગઢડા મામલતદાર કચેરીએ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, તેના વિશે જણાવશો.
ગઢડા નગરપાલિકા દ્વારા નાની મોટી ડેરીઓ જે પુરાતન તત્વોથી છે એ ડેરીઓને આ નોટિસ આપવામાં આવી છે. જે નોટિસ અનુસંધાને એ વર્ષોથી હિન્દુઓની શ્રદ્ધાઓ જોડાયેલી હોય, આ શ્રદ્ધાઓને ઠેસ પહોંચે એ રીતે નગરપાલિકા દ્વારા આ ડેરીઓ છે એને નોટિસ આપવામાં આવી છે. જે નોટિસને અનુસંધાને આજે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ અને ગઢપુરનો સમગ્ર હિન્દુ સમાજ અને નાની મોટી ડેરીઓના પૂજારી તથા એના આગેવાનો એ લોકો અમે મામલતદાર ઓફિસ ખાતે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા.
આજે મામલતદાર શ્રી દ્વારા કોઈ જણાવવામાં આવ્યું હતું કે નાની મોટી ડેરીઓ છે જે જૂના વર્ષોથી છે તેને હટાવવામાં નહીં આવે, તો આપ શું કહેશો?
આ મામલતદાર સાહેબ સાથે ચર્ચા થતાં એમણે એવું કીધેલું છે કે જે પુરાતન ડેરીઓ છે એ ડેરીઓનું અમે આનું સર્વે કરાવી અને ડેરીઓ કાઢવામાં ન આવે એવી અમે સરકારમાં રજૂઆત કરીશું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.